તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો તમને ખબર જ હશે કે દેવાયત ખવડને બ્રીજદાન ગઢવીનો જોરદાર વિવાદ થઈ રહ્યો છે દોસ્તો. તો દોસ્તો, બંને સમાજને મિટિંગ ભેગી કરવામાં આવી હતી અને હાલ અત્યારે એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો બ્રીજદાન ગઢવી માફી માંગશે કે દેવાયત ખવડ માફી માંગશે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો તમને ખબર જ હશે કે ઇન્સ્ટાગ્રામ ખોલો કે યુટ્યુબ ખોલો, એક જ ચર્ચા ચાલતી હોય છે, દેવાયત ખવડને બ્રીજદાન ગઢવી આમ સામે જવાબો પણ આપી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે સુપરસ્ટાર કલાકારો છે દેવાયત ખવડ અને બ્રીજદાન ગઢવી દોસ્તો. ત્યારે એમ કહેવાય છે કે તમને ખબર જ હશે કે ગુજરાતની અંદર ઘણા બધા વિવાદો પણ અત્યારે થઈ રહ્યા છે. એક બાજુ ખજૂરભાઈ છે, એક બાજુ કીર્તિ પટેલ છે, એક બાજુ બ્રીજદાન ગઢવી છે, એક બાજુ દેવાયત ખવડ છે ને એક બાજુ સત્તાધારનો વિવાદ છે ને એક બાજુ કાજલ મહેરિયા છે અને એક બાજુ સાગર પટેલ છે દોસ્તો. તો હાલ ગુજરાતની અંદર અલગ અલગ પ્રકારના વિડીયો અને ક્લિપો વાયરલ થઈ રહી છે દોસ્તો. તો અત્યારે હાલ એમ કહેવાય છે કે બંને સમાજના મિટિંગ ભેગી કરવામાં આવી હતી, એમાં કોણ માફી માંગશે દોસ્તો? તમારે શું કહેવું છે? દેવાયત ખવડ માફી માંગશે કે બ્રીજદાન ગઢવી માફી માંગશે? કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે બે વર્ષ પહેલાં બ્રીજદાન ગઢવી અને દેવાયત ખવડને સમાધાન થયું હતું સોનમાના મંદિરે અને અત્યારે હાલ ફરીવાર વિવાદમાં આવ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો તમને ખબર જ હશે કે અત્યારે હાલ ગુજરાતની અંદર ઘણા બધા વિવાદો થઈ રહ્યા છે. એક બાજુ સત્તાધારનો વિવાદ ચાલુ છે અને એક બાજુ ખજૂરભાઈનો પણ વિવાદ ચાલુ છે દોસ્તો. કીર્તિ પટેલે પણ નત નવા ખુલાસાઓ કર્યા છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત.